ઈંદડા વીણવા ગઈ તી ગોરી શૈયાર, ઈંદડા વીણવા ગઈ તી રે.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સંસ્કારી નગરી ગણાતી એવી વડોદરા, કે જેમાંથી એક અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે વીડિયો. આ વીડિયો સાહેબ તમે જુઓ, માતાજીના તહેવારો ચાલી રહ્યા. આ માતાજીના તહેવારોની અંદર સાહેબ લોકો ધામધૂમથી માતાજીની પૂજા કરતા હોય, માતાજીની વિધિ કરતા હોય, અને એ જ સમય સાહેબ અને એ જ સમયે સોશિયલ મીડિયાની અંદર એક આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. તમે જુઓ, એક બેન છે, એમની પાસે એક ભાઈ ઊભા હશે. એટલું જ નહીં પરંતુ અશ્લીલ હરકતો કરતો આ વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો. સાહેબ, બધાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આ વીડિયો તમે એકવાર અવશ્યપણે જોયો હશે અને જો ન જોયો હોય ને તો આ વીડિયો જોજો, તમને પોતાને ખબર પડી જશે. સાહેબ, તમે વિચારો કે માતાજીના દિવસો ચાલી રહ્યા છે. આ માતાજીના દિવસોની અંદર લોકો ધામધૂમથી માતાજીની પૂજા કરે, માતાજીને સારું લાગે માટે બે તાળી પાડવા માટે જાય, પણ આ લોકો તાળી પાડવા માટે નહીં પરંતુ પોતાની અશ્લીલ હરકતો બતાવવા માટે માટે એ સાહેબે નવરાત્રિની અંદર ગયા. નવરાત્રિની અંદર જઈ પોતાની અશ્લીલ હરકતો કરીને ત્યારબાદ સોશિયલ મીડિયામાં એ વીડિયો પોસ્ટ કર્યો. ત્યાર પછી સાહેબ આપણે એ પણ જોયું કે આ વીડિયો ખૂબ જ વધારે વાયરલ થઈ ગયો. આ લોકો હવે આખરે માફી ક્યારે માગશે એ તો આપણે જોઈશું બધાએ, પણ માતાજીના મંદિરની અંદર અને માતાજીના નવરાત્રિની અંદર આવી હરકતો કરવી બિલકુલ યોગ્ય નથી. કેમ કે આજે તમે કરો, તમને જોઈને કાલે કોઈ બીજું શીખશે, એમ જોઈને જોઈને આપણે પેઢી પણ શીખશે ને એક સમય એવો આવશે કે જ્યારે આ નવરાત્રિની અંદર આવવું પણ મુશ્કેલ બની જશે. એટલે આપણે એવું નથી ઈચ્છતા કે આવી હરકતો તમે કરો. માતાજીના ગરબા છે, બે તાળી પાડો, માતાજીને સારું લાગશે. હવે ચાલો સૌથી પહેલાં તમને આ બેનનો વીડિયો બતાવું. આ વીડિયો સાહેબ તમે જુઓ અને વીડિયો જોયા પછી તમે મને શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આ વિડીયોની આપણી ચેનલ કોઈ પણ જાતની પુષ્ટિ નથી કરતી. ચાલો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
ઈંદડા વીણવા ગઈ તી ગોરી શૈયાર, ઈંદડા વીણવા ગઈ તી રે.